લોકસભા 2024ની ચૂંટણીનું મતદાન થઈ ગયું, પરિણામ પણ આવી ગયું ને હવે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થઈ ગયું. 23 નવેમ્બરે તેનું પરિણામ આવવાનું છે. હાલ ગુજરાતની નજર તમામની હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ક્યારે યોજાશે તેના ઉપર છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં નગરપાલિકા અને પંચાયતની ચૂંટણીની તારીખો ક્યારે નક્કી થશે તેને લઈને અત્યારે લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તો બીજી તરફ 21 તારીખથી 23 તારીખ સુધીમાં ભાજપ દ્વારા એટલે સરકારની ચિંતન શિબિર પણ સોમનાથમાં યોજાવાની છે. કહેવામાં આવી રહ્યું છે કે ચિંતન શિબિર પૂરી થઈ ગયા બાદ ડિસેમ્બરના અંતિમ સપ્તાહની અંદર ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ છે અને ઉત્તરાયણ પહેલાં તેનું પરિણામ આવે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જોકે અત્યારે વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ તેનું પરિણામ આવશે, તે બાદ 23 તારીખ સુધીમાં સરકાર ચિંતન શિબિર યોજાશે. અને ઉલ્લેખનીય વાત અત્યારે એ પણ છે કે ભાજપની અંદર અત્યારે જે બદલાવનો તબક્કો શરૂ થઈ ગયો છે ને કોઈ ફેરફાર પણ થવાના છે તેવું એક પ્રતિષ્ઠિત અખબારમાં આપ્યું છે અને તેના રિપોર્ટથી અમે તમને કહી રહ્યા છીએ. આગામી સમયની અંદર જે નગરપાલિકાની ચૂંટણી છે તે પહેલાં થશે, તેના પરિણામ આવી ગયા બાદ પંચાયતની ચૂંટણી યોજાય તેવી હાલ શક્યતાઓ છે. તેની અસર જે અત્યારે વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી થઈ છે તેની અસર પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી ઉપર દેખાય તેવી પણ શક્યતા છે. આગામી સમયની અંદર જો ચૂંટણીની વાત કરવામાં આવે તો નગરપાલિકાની ચૂંટણીનું મતદાન પહેલાં થઈ શકે છે. 78 નગરપાલિકાઓ, બનાસકાંઠા અને ખેડા એમ 2 જિલ્લા પંચાયત, 17 તાલુકા અને 4765 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. હાલ તો આગામી સમયની અંદર ચૂંટણી પંચ દ્વારા ડિસેમ્બરની અંદર ચૂંટણીની જાહેરાત થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સમગ્ર મામલે અને ગુજરાતના તમામ જે લોકો છે તેમની નજર સ્થાનિક સ્વરાજની ચૂંટણી ઉપર છે, તારીખો ઉપર છે. હવે આગામી સમયમાં ક્યારે આ જાહેર થવાની છે તેને લઈને જોવાનું રહેશે. તમામ અપડેટ તમને મળતા રહીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.